Hi guys, welcome back to my YouTube channel. અને આ છે Kali chowdash અને અમે વડા વડા બધું બનાવીને અમે ચાર ચોકલેટ નાખીને કકળાટ કાઢી નાખ્યો છે અને હવે જમી બમી અને હવે નવરા થઈ ગયા છીએ અને હવે રંગોળી કરવાની અમે તૈયારી કરવી છે. અને હવે જો રંગોળી કરવી એટલે બતાવશું કેવી થઈ છે.
હાલો હવે તૈયારી કરીએ. અને સોરી ગાઈસ, કેમ કે
વડા બનાવ્યા હતા એનો હું વિડીયો નાખવાનું ભૂલી ગઈ, ઉતારતા જ ભૂલી ગયા નાખવાની હું.
હા, એટલે સોરી.
એટલે સોરી. અને હવે જો આગળ અમને બતાવી રંગોળી કરતા.
હવે આપણે રંગોળી કરવાની તૈયારી કરી છે. હાલો, જો હિરલ રંગોળી કરવા હાટો જો રંગોળી ગોતે છે કે કેવી રંગોળી કરવી. આજે Kali chowdash છે એટલે. અને જો હું આ લાવી છું ડબ્બો. હાલો આપણે કલર તો કાઢી, કયો કયો કરવાનો છે ઈ. મળી કે હિરલ રંગોળી?
ગોતું શું થાય, આ પણ બહુ છે એ બહુ હેવી છે, એવી બધી તો આપણને કઈ આવડતું.
કાંઈ નહીં, એવી સિમ્પલ જે હોય હારી હારી લાગવી, એમની હારી લાગવી જોઈએ, એવી કે સિમ્પલ જે હોય.
આપણે હિરલ આર્ટિસ્ટ જ છે ને તમ તારે.
ઓ, આ લગી તો કામકાજ પૂગી ગયું છે.
આમ જો તો, આ જો તો કેવી લાગે, સારી લાગે જો તો.
હા, એમ તો સારી છે. કઈ નહીં, તને જે યોગ્ય લાગે એ કરને, સારી લાગવી જોઈએ.
હા, એક આ ટાઈપની બનાવેલી છે, જોઈ લો.
જો કામકાજ એટલે ભલે ભીગું છે. હવે હવે પાછું અડધું આખું કરી પછી લુક આવે તો ખબર પડે કેવી બની છે.
આખું બને પછી લુક આવે તો ખબર.
ટાઈમ એ બહુ લગાડે.
બહુ.
ફાઇનલ જો રંગોળી આવી લાગી રહી હતી.
હેલો ગાઈસ, હમણાં હું ચીપકવાની છું આને.
બધા રંગોળી કરે, કીટી બેને એમ થયું કે હું કેમ રહી જાઉં.
મને થાય તો ખરા ને, મને રંગોળી નથી આવડતી તો આ તો આવડે છે ને.
નીકળશે કે લાઈ કાઢ દઉં?
થોડુંક નીકળો.
ફાઇનલી. ક્યાર નહીં ખોલતી હતી. સરખું જોજે હો એમ.
આમ જ ને. ઓકે
વસો વયસ રાખજે. આ બાજુ છે અંદર અલા સોરી બહાર.
ઓકે,
યસ, કાઢ દો. ત્યાં લગાવવાનું હતું કે દરવાજે લગાવવાનું હતું?
હા, એ હવે ગાઈસ જો રંગોળી બંગોળી રંગોળી કરી નાખી છે Kali chowdash રાતે અને દિવાળી માટેની રંગોળી કરી નાખી છે. અને હલો,
જો આ દિવાળીની રાત છે ને દિવાળીની રાતે બધાએ કેટલા ફટાકડા ફોડ્યા.
ઘડીક નીચે, ઘડીક ઉપર. ઓ, ઉપર કેટલું મસ્ત છે. અરે રે, અરે કાંઈ નો થાય.
આના સાટા ઉડે,
ઊભી રહેશે બાલી. ચાલુ છે ને પાછું? હા.
કાળું કરી નાખ્યું એની માને.
આ તો
કેમ જગતો નથી?
ઓ વાહ, લગાડશે.
હાલે મારવાન કર નાખ, કર નાખ.
એ નજીક રહ્યો. આટા ન ઉડવા જોઈએ હો.
એમ ઘા નો કરતી હોય, પગમાં આવી જાય.
વાલી ક્યાં મારે આડું એક
હાલ
આના છાંટા ઉડે ને.
છેલ્લે બાકી લડી જ લેવું છે એને.
તને કોઈ કીડી ક્યાં નાખ્યા? આયા.
ધુવાડો નીકળે છે. હા હા, ખમ્મા મારી ખમ્મા, હા હા.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બાય.